ડાકોર નવા બ્રિજ ઉપર ભ્રષ્ટાચારનું મસ મોટું ગાબડું નવા બ્રિજ ઉપર ગાબડું પડતા તાત્કાલિક ડાયવર્ઝન અપાયું બ્રિજ ઉપર ભ્રષ્ટાચારનું ગાબડું પડતા વાહન ચાલકો હેરાન પરેશાન છે ગત સાતમી માર્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું બ્રિજ લોકાર્પણ બ્રિજ બનવાની કામગીરી દરમિયાન પણ ગાબડા પડતા નજરે પડ્યા હતા કરોડોના ખર્ચે બનેલ બ્રિજ પહેલા ચોમાસામાં જ ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે આ બ્રિજને બને પાંચ મહિના થયા છે સિત્તેર કરોડના ખર્ચે બનાવવામાં આવેલો ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરવા માટે બનાવવામાં આવેલો પણ તમે જોઈ શકો છો કે બ્રિજ તૂટી ગયો છે અને એનું સમારકામ ચાલુ છે ને જેના જે ખૂબ ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને ગુણવત્તા ક્વોલિટી એની બહુ ખરાબ છે